વડોદરાના મકરપુરા જીઆઈડીસીમાં આવેલા પાંચસો સત્તર ઓબ્લિક એક સુગંધપાલ ફેક્ટરીમાં મોડી રાત્રે ત્રણ વાગે બાઇક પર સવાર ત્રણ અજાણ્યા શખ્સો દ્વારા લોખંડના પાર્ટની ચોરી કરવાની ઘટના બનવા પામી હતી વડોદરાના મકરપુરા વિસ્તારમાં આવેલા જીઆઈડીસીમાં અવારનવાર ચોરીના બનાવ બનતા રહે છે ત્યારે આજે મકરપુરા જીઆઈડીસીમાં આવેલ પાંચસો સત્તર ઓબ્લિક એક સુગનપાલ ફેક્ટરીમાં રાત્રિના ત્રણ વાગ્યાના અરસામાં બાઇક પર આવેલા ત્રણ શખ્સો દ્વારા લોખંડના પાઠની ચોરી કરવાની ઘટના સામે આવી છે ફરિયાદીએ સીસીટીવીના આધારે પોલીસને કમ્પ્લેન પણ કરી છે યે કલ રાત તીન બજે કરીબ ફ્રેમ પાર્ટની કી ચોરી હોય હૈન લડકે બાઇક પે આ થે હમને વીડિયો સીસીટીવી કેમરે રેકોર્ડિંગ રખી કલ રાત કો તીન બજે કરીબ મે મેં આ કેધર ચક્કર માર રહે ફિર થમને ઉંઘે प्रेम पाठ उठाया हमारे यहाँ से और उठा के मटरियल उठा के लेके चले गए ऐसा एक बार नहीं दो से तीन बार हो चुका है ये घटना आपने जान किया अभी हमने पुलिस को अभी जानकारी दी है हमने पहले एक दो बार तो हमने नहीं बोला बट अब तीसरी बार में जब इतना ज़्यादा मटर लोड चोरी किया उन्होंने तो अभी हमको लगता लगा तो फिर हमने अभी पुलिस को बोला है अब अगर पुलिस आती है उसके बाद पता लगेगा आगे क्या होती है कार्रवाई क्या नहीं